નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેપી રોડ પોલીસ મથકે 19/5/2024ના રોજ ગુનો નોંધાયેલ. ફરિયાદીએ આરોપી આરતી અને રાહુલ નામના વ્યક્તિઓ સામે ફરિયાદ આપી પોતાની ફરિયાદમાં જાહેર કરેલ કે ફરિયાદી તેઓના પરિવાર સાથે વડોદરાથી બહાર ગયેલ હોય, ફરિયાદીની વૃદ્ધ માતા એકલા ઘરે હોય. વૃદ્ધ માતા પાસે 10/6/2024ના રોજ આરોપી એક ઈસમ તેમજ એક મહિલા ઘરઘાટી તરીકે ઘરકામ કરવા માટે જઈ મહિલાએ પોતાનું નામ આરતી તથા ઈસમે પોતાનું નામ રાહુલ અને તેમના સરનામાની ખબર નથી. તેઓએ ફરિયાદીના મકાનમાં ઘરકામ માટે નોકર તરીકે રાખવા માટે જણાવતા ફરિયાદીની વૃદ્ધ માતાએ તેઓની વાત ઉપર વિશ્વાસ કરી બંનેને ઘરઘાટી તરીકે કામ પર રાખ્યા હતા. બાદ આ બંને આરોપીઓએ ઘરના ઉપરના માળે આવેલ લાકડાની તિજોરી તોડી તેમાંથી અલગ અલગ સોના ચાંદીના ઘરેણાઓ કિંમત 8,20,000ના મત્તાની ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે આ ગુનાના આરોપી અજાણ્યા ઈસમ તેમજ મહિલાની ટેકનિકલ સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત કરેલ તપાસ દરમિયાન આરોપીઓ રાજસ્થાન તરફ ગયેલા હોવાની માહિતી મળતા રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના સાંબલા ખાતે વોચ રાખી હતી. ખાનગી રાહે સતત તપાસ કરી આ ગુનામાં સંડોવાયેલ આરોપી લોકેશકુમાર ઉર્ફે રાહુલ સવાભાઈ કીર તથા સીમા ઉર્ફે આરતી મકવાણાને શોધી કાઢી પૂછપરછમાં દાગીનાઓની ચોરી કરેલાનું જણાવેલ. તમામ મુદ્દામાલ કબજે કરી બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.